આ તો ઘણો ને ઘણો ભંગાર વેણી જાવો છે. અમે હા હા હા, મારું બેટું આ જબર બળ્યું હે. હે, આ તો 10 કિલો થઈ જાય ને તો મારે તો બૈરાને ને છોકરાને બધાને શું કે લુગડાને એવું લઈ આલું, બધું લઈ આલું બૈરાને ને બધાને. હુએ મેણિયા વેણી ભંગારે જો હાથ આવે ને ભંગારે લઈ લો, કોકના ઘરમાં કોઈના પહેરીને લઈ જવું, મેણિયું બધું લઈ જવું આજ તો. હા હા હા, તો આ ગોમમાં જવાય હો મેણિયા લેવા. આ ડબલું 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 અઘવા જવા થાશે. ઓય જોવા દેજે. હા, ડબલ બેસી રહેવું છે. હા, હાર્યું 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 ભંગાર. હા, આ ભંગાર વેણવા આવ્યો.
તું તો માયો હોય. આ અમારા ઇલાકામાં તો માયો.
આ તો અમારી, હું તો કાયમ આવું છું અહીંયા ભંગાર વેણવા.
ના, એમ ના ચાલે, પાછો વળ.
તમે પાછા આવો ને તમે.
ના, તમે નહીં ચાલે.
મારે બૈરું રિહેન જતું રહે છે, મને ભંગાર વેણવા દો. એને લુગડા બુગડા બધું લાવવાનું છે.
તો મારે ડોશી જાતી રહી છે. મારે સંપલ ને એને કેની લાભ.
તમે તમારે તમે આમ ફરો, હું આમ ફરું.
ના, ઈ ના ચાલે, અમારો ઇલાકો છે આજે.
આપણે બે ભાગ પાડજો. પેલું ઘર દેખાય ને અહીંયા જાય હો.
હા. પાછો તો ઈ જાય.
તો અમે કોઈ ઘરે નહીં.
ના.
હો હો ને આ વેણો તમે.
રેડ. રેડ. આ ના ના.
હમ આ હા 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 આહા, બુઠો બુઠો બધુંય.
આ કોઈ આ સોના કમાઈ જાય.
પેલું લગાવો છો પેલું, હે
ઓવે. ઓવે.
હીરો લઈ લેશો પછી વેચી હો.
ઓવે.
હેલો. હા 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 હા, ભંગાર રહ્યો ને મોટું ભંગાર. કોઈ નહીં, કોઈ નહીં.
લે, ચિયા છે. એ એ આ શું કરો હરે?
આ ભંગાર ભેળા વેણા અમે તો આમથી વેણતા વેણતા આવ્યા હતા.
આ ભંગાર વેણવા આયા હતા.
લે, આ ભંગાર વેણવાનું છે. આ દાંતિયન ફાંતિયન.
પણ અમે તો હમણાંથી વેણી લાયા હતા.
પણ અમે તો હમણાં જ લઈને આવા હર્યા.
લે, આ દતાળી મારી છે આરી.
એટલે ચા ચા એની છે દતા.
પણ આપણે હમણાંથી નહીં લાયા.
આમ કર.
હે હે,
આ પાણી વાળવાનું આ જો ને, આ બુસે લઈ લીધો છે.
આ પેલેથી પણ અમે જ લાયા, વેણતા વેણતા આવ્યા હતા.
અને આ મારા ગામથી રોટલા છે ને બનાવે.
ઓ, તમારે ગોમતીનું છે?
તો
આ તો ફૂટી ગયેલું, ભાજી ગયેલું. શું તમે ગોમતી બે અંદર પેસી રાખી?
લે, આ ગોમતી આનામાં બેસીને રોટલા બનાવે છે મારે.
અરે એ મારે બૈરાને લુગડા ને એવું લાવવાનું છે. હવે એટલું તો રહેવા દો.
ઉભો રે.
મેણી હશે, મેણી હશે બાપુ, મેણી હશે.
ચૂપ, બીજું શું લીધું જોવા દે.
જો એ જો છે ને.
ના, ઉભો રે. આ ગોમતી ખાય છે આમાં મારી.
ઓ લ્યો, આ તો ગોમતી છે ને ખા. આપણે પેલા નહીં લાયા.
આપણે નહીં લાયા છે અમે.
હા,
આ વાટકી મારી ગોમતી ની છે.
એમ બધું લઈ લીધું.
બીજું શું લીધું?
હવે શું આપણે તો હે
વારે.
કઈ નહીં, કઈ નહીં, પણ અંદર.
આ મારા ગામથી આ ઓળાવે છે ને, આ દર્પણ લઈ લીધું છે.
પણ આ તો દર્પણ છે, આ તો ડબ્બો છે, ડબ્બો.
આ દર્પણ છે.
એમ.
મારો બેટો ચાર નો આવ્યો છે, હું તો ઘરમાં પેહી રહ્યો હતો.
એ બાપુ, આટલું તો રહેવા દો, અમે હમણાંથી વેણી લાયા છો.
આ મેઠાનો ડબ્બો ને.
પણ હમણાંથી વેણ લાયા, આ તો મારા ઘર આવા થઈ ડબ્બો.
તે વેણવાનું તમને મળ્યું છે? આ ઉપીડા ફેદવાના હોય કાંઈ?
પણ આમાં કઈ નહીં.
ગરમ ફેદવાનું હોય.
કોઈ નથી આમાં.
કઈ નહીં આમાં તો.
હવે બીજું બધું ધારી જવા દો.
હા.
તમે આયા જ ચમ?
પણ એ ભઈલા, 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 દોડ ગીલા, અરે દોડ લે, દોડ, દોડ લે, અરે દોડ લે, તારું લે, દોડ લે, લે, દોડ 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 દોડ.
હું તો તીલે નાખીને આવતો રહ્યો.
અરે મારી નાશ્યા
લેવા જેવા વગરના મારી નાખી.
આવતું નહીં ને?
કાકી ગયો છે.
હે તાચી રે, તોડ જી, તોડ તોડ. હું તો મારી થેલી લઈને આવતો રહ્યો.
હું તો નાખીને આવતો રહ્યો ભાઈ.
અરે આ ભરે, અરે સંપલ મારું ડેરી ઉપર. હા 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 હા, કોઈ નહીં હો, કોઈ નહીં, એ કોઈ નહીં.
ઉલે ઉલે કાકી ગયો ભાઈ. ઉલે જો.
હું એ તાચી રહ્યો છે, તાચી રહ્યો છે હો.
આઈ ગયો. આઈ ભાઈ લે. એ હજી હજી ધોળાઈ રહ્યો.
હે, એટલે એટલે છોડ જી, છોડ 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 છોડ, અલે છોડ બાપા રે, આયો આયો આયો, લે છોડ. હાય ઓએ.
હે?
હા, લે લે, હા, જો મને તો મેળી મળી લીધો.
આઈ ગયો.
હવે આયા ગતિ મારી નાખીશ. મેં થોડી આવો મેળિયા વેણવાય. ડોશી ના ઓલા પાટલો ને હાટલો લઈ જતા હતા.